ભુજમાં ભીડ નાકા પાસે આઝાદ ચોકની અંદર આવેલી કેબિનમાં આગ લાગી. આજરોજ તારીખ 12/1/2024ના રાત્રે 12:30 વાગે ભીડ નાકા પાસે આઝાદ ચોકની અંદર આવેલી કેબિનોમાં આગ લાગતા ફાયર ટીમે તાત્કાલિક ઘટના સ્થળે જઈને આગ પર કાબૂ મેળવ્યો હતો. તેમાં ફાયર ટીમમાં ડીસીઓ જગદીશભાઈ દનીચા, ફાયરમેન રમેશ ગાગલ, જગા રબારી, વાઘજી રબારી જોડાયા હતા.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ. ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી, ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.